આજવા રોડ એકતાનગર મરાઠી મહોલ્લામાં આવેલા રામજી મંદિરમાં સંધ્યાકાળે આરતી ચાલતી હતી. તે દરમિયાન એક વિધર્મીએ મંદિરમાં આવીને તોડફોડ કરી મૂકી હતી, જેને પગલે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. વીસમી તારીખના રોજ મોડી સાંજે એકતાનગર મરાઠી મહોલ્લામાં રામ મંદિરમાં આરતી ચાલતી હતી. તે દરમિયાન ઇરફાન મોહમ્મદ શેખ મંદિરે ધસી આવ્યો હતો અને મંદિરમાં પડેલા સામાનની તોડફોડ કરી મૂકી હતી. મંદિરના પૂજારી અને તેની માતાની સાથે મારામારી પણ કરી હતી. પોલીસ દોડી આવતા પોલીસ સાથે પણ ઝપાઝપી કરી હતી. મારામારી અને સરકારી કામમાં રૂકાવટ એમ બે અલગ અલગ ગુના ઇરફાન સામે નોંધવામાં આવ્યા છે. તેને કોર્ટમાં હાજર કરવામાં આવતા કોર્ટે આરોપી ઇરફાનને જેલના હવાલે કરવાનો આદેશ કરતા સેન્ટ્રલ જેલમાં તેને મોકલી અપાયો છે. ઇરફાન દ્વારા અગાઉ પણ આ પ્રકારના કૃત્ય કરવામાં આવ્યા હતા. અલબત્ત આરોપી રીઢો ગુનેગાર હોવાનું ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બિલકુલ, પરમ દિવસે એટલે કે તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ સાંજના અંદાજિત સાતેક વાગે રામજી ભગવાનનું મંદિર છે ત્યાં ફરિયાદી શ્રીના પુત્ર આરતી પૂજા માટે જાય છે. એ દરમિયાન આ આરોપી જે છે એકતાનગરમાં રહે છે અને ઇરફાન મોહમ્મદ શેખ એમનું નામ છે. તો આ આરતીના સમયે પોતે મંદિરમાં ઘૂસી અને જે આરતી કરે છે તેને એવા શબ્દો વાપરે છે કે આ રોજે રોજનું શું ધતિંગ કરીને બેઠા છો એમ કહી મંદિરમાં પ્રવેશ કરી ભગવાન રામજીનો ફોટો, પૂજાપો, લાઉડસ્પીકર અને બીજું એક સ્ટેન્ડ અંદરથી ઉચકાવી અને બહાર ફેંકી અને અંદાજિત દસેક હજાર રૂપિયાનું નુકસાન કરે છે. સાથે સાથે ફરિયાદીને સાથે ઝપાઝપી કરે છે. ફરિયાદીના મમ્મી ત્યાં આને છોડાવવા માટે આવે છે. દરમિયાન આ મહિલા સાથે પણ ઝપાઝપી કરી અને તેમની સાથે નિર્લજ્જ વર્તન કરે છે અને મારી નાખવાની ધમકી આપે છે. આ બાબતનો ફરિયાદીના પિતાશ્રીએ કંટ્રોલમાં ફોન કરેલો સો નંબર ઉપર અને કંટ્રોલની વર્દી બાપોદને મળતા બાપોદ પોલીસ ઝડપથી ત્યાં પહોંચી જઈ અને આ આરોપી નાસી ભાગી જાય તે પહેલાં એને હસ્તગત કરી અને બાજુમાં જ એક એકતાનગર ચોકી છે, આ એકતાનગર ચોકી તરફ લઈ જાય છે. પ્રથમ આ આખા બનાવમાં ફરિયાદી અક્ષય સરાણીયાએ ફરિયાદ આપેલી છે, જેની તપાસ પીઆઈ સંગાડા કરે છે. આરોપીની અટક થઈ છે. નામદાર કોર્ટે એમને પ્રિઝન વોરંટ આપી અને જેલ કસ્ટડીમાં મોકલી આપ્યો છે. આટલું જ નહીં, આ પ્રથમ ઘટના છે, એક ગુનો બને છે, પોલીસ પહોંચે છે, આરોપીને હસ્તગત કરે છે, નજીકની પોલીસ ચોકીમાં લઈ જાય છે. તો ત્યાંના ફરજ પરના અમારા કર્મચારી છે હેડ કોન્સ્ટેબલ અર્જુનભાઈ સાથે ફરજમાં રૂકાવટ કરે છે.
તેમની સાથે ઝપાઝપી કરે છે અને વ્યથા કરવાની કોશિશ કરે છે અને ટેબલ ઉપરનો જે કાચ છે એને તોડી સરકારી મિલકતને અંદાજિત પાંચ હજારનું નુકસાન કરે છે. તે બાબતે ફરજ રૂકાવટ અને રાજ્ય સેવક સાથે મારામારી કરવા સબબનો એક બીજો અલગથી ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ફરિયાદી અક્ષયનું એવું પણ કહેવું છે કે આ દારૂ જુગારના અડ્ડા ચલાવે છે, ઉઠાપાટી કરે છે. પેલા કોઈ ગુના નોંધાયેલા છે?
બિલકુલ, ઇરફાન જે છે હાલનો આરોપી ઇરફાન મોહમ્મદ શેખ, અંદાજિત ઉંમર એની ફોર્ટી ફાઇવ છે, પિસ્તાલીસ વર્ષની છે અને રમવાની ટેવ છે પણ.